Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં તુલસી વિવાહ યોજાયો. વડાલી નગર ખાતે આવેલ અતિ પૌરાણિક શ્યામ સુંદર ભગવાનના મંદિરમાં તુલસી વિવાહ સંપન્ન થયો. શ્યામ સુંદર ભગવાનના મંદિરમાં કારતક સુદ અગિયારસને શનિવારે તુલસી વિવાહ ભવ્ય રીતે યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. તુલસી વિવાહમાં વરઘોડો બપોરે એક કલાકે માણેક ચોકથી સમગ્ર નગરમાં ફરીને નિજ મંદિરે પહોંચ્યો હતો. શ્યામ સુંદર મંદિરમાં તુલસી વિવાહમાં ગણેશ સ્થાપના બપોરે બે કલાકે તેમજ ગ્રહ શાંતિ બે ત્રીસ કલાકે અને હસ્તમેળાપ બપોરે ત્રણથી પાંચ ત્રીસ કલાકે યોજાયો હતો. તુલસી વિવાહમાં વરપક્ષમાં સુખડિયા કિરણબેન પ્રજ્ઞેશભાઈ તેમજ તુલસી સાથે કન્યાપક્ષ લીલાબેન ચંદુભાઈ સગર હતા. વડાલી નગર સમસ્ત મહિલા મંડળ તુલસી વિવાહમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. તુલસી વિવાહ શ્યામ સુંદર મંદિરમાં ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.